એકવીસ જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ અથવા આંતરરાષ્ટ્રીય યોગ તરીકે મનાવવામાં આવે છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભામાં યોગ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સૌથી ઓછા સમયમાં ફક્ત નેવું દિવસમાં જ મંજૂરી આપવામાં આવી હતી. જેથી આ અંતર્ગત અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રના એકસો સિત્તોતેર દેશો દ્વારા એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ સૌપ્રથમ એકવીસ જૂન બે હજાર પંદરના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે યોગ દિવસ નિમિત્તે ઠેર ઠેર યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા યોગ દિવસની ઉજવણી અંતર્ગત યોગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ યોગ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પૂર્ણેશભાઈ મોદી, મનુભાઈ પટેલ, સુરત પ્રમુખ પરેશભાઈ પટેલ તેમજ શાસક પક્ષ નેતા શશિકલાબેન ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી તેમજ એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલ અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં યોગ કાર્યક્રમમાં જોડાયા હતા અને તમામ દ્વારા અલગ અલગ પ્રકારના યોગાસન કરવામાં આવ્યા હતા.
मेरा नाम विधि माहेश्वरी है। मैं एट्थ स्टैंडर्ड में पढ़ती हूँ अग्रवाल विद्या विहार में और मुझे मैं एक साल से योगा कर रही हूँ और मुझे फोकस में, फ्लेक्सिबिलिटी में और रिलैक्सेशन में हेल्प मिलती है योगा करने से।
મારું નામ વેદાંત પંચાલ છે. હું નવમા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ શ્રી શ્રી રવિશંકર છે. છેલ્લા એક વર્ષથી હું યોગા કરું છું. મને ભણવામાં કોઈ સ્ટ્રેસ નથી આવતું, એ એનર્જેટિક ફીલ કરે છે ને ઘણી વસ્તુમાં કામ આવે છે. અને અમારા સ્કૂલમાં બહુ બધી યોગાની ટેકનિક્સ થાય છે, જેમ કે ભસ્ત્રિકા, સુદર્શન ક્રિયા, એનાથી બી કોઈ કંઈ સ્ટ્રેસ નહીં થાય. તો મેં બધા સ્ટુડન્ટને કહું છું કે તમે આ યોગા કરો ને આપના મનને શાંત કરો.
મારું નામ દક્ષ પંડ્યા છે. હું શ્રી શ્રી રવિશંકરનો છોકરો છું ને હું દસમી દસમી ધોરણમાં ભણું છું. યોગા કરવાથી બહુ ફાયદા થાય છે. ભણવામાં કોન્સન્ટ્રેશન પણ વધે છે ને હું બીજા બધા છોકરાઓને પણ કહું છું કે તમે પણ યોગા કરો ને આપણી હેલ્થને વધારો. Thank you. હું પાંચ વર્ષથી યોગા કરું છું.
मेरा नाम जानवी सिंघानिया है। मैं एट्थ स्टैंडर्ड में अग्रवाल विद्या विहार में पढ़ती हूँ। मैं वन वन ईयर से योगा कर रही हूँ और मैं आप लोगों को भी बोलूँगी कि योगा करो, उससे हमारा स्टडी में फोकस बढ़ता है, हमारा पढ़ाई में ज़्यादा मन लगता है, हमारी बॉडी शांत रहती है और हम फुल डे एनर्जेटिक रहते हैं। तो आप सब भी रोज़ योगा करना।